કોડીનાર સુગર મિલનો પુનરુદ્ધાર આધુનિકરણના પ્રારંભ સાથે ભૂમિપૂજન કરાવતા કેન્દ્રીય ગૃહમંત્રી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે આજે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને સહકારી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે કોડીનાર અને તાલાલા સુગર મિલોના પુનરુદ્ધાર અને આધુનિકીકરણનો પ્રારંભ કરાવતા સાથે ભૂમિપૂજન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું હતું કે ઇન્ડિયન પોટાશ કંપની દ્વારા આ સુગર મિલોની પુનરુદ્ધારથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને દસ હજારથી વધુ ખેડૂતોના જીવનમાં મોટા પાયે સુધારાનો પ્રારંભ થવા સાથે તેમના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. સહકારી ક્ષેત્રના પ્રતિનિધિઓ, ખેડૂત અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો અને ઇન્ડિયન પોટાશ લિમિટેડના અધિકારીઓ, કર્મચારીઓ તથા સ્થાનિક નાગરિકો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Abdul Ghanchi, Una.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.